એલ્યા હગપણ કરવાન ગયા તા બાપો મારા, એ ફલાણા ગમે છોકરી ભળવા ગયા તા બાપો મારા. એ વેવાઈજીએ રૂપિયા મોંગ્યા ખાસા હારા.
તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બે ભાઈઓ જોઈ રહ્યા છો મિત્રો, આ બંને ભાઈઓએ ખરેખર મિત્રો ભુવાપણી કરવા ગયા ભુવા મારા એ ગીતની પથારી ફેરવી નાખી છે. આ ભાઈએ તો એવું ગીત બનાવ્યું મિત્રો, આખી ગીતની પથારી ફેરવીને અલગ ગીત બનાવ્યું અને કીધું કે હક પણ કરવા ગયા ભુવો મારા અને ત્યાં બરફીને પેડા ગાધા અને પછી જોરદાર ત્યાં મોજ કરીને. સાહેબ, આ ગીત તો તમે સાંભળો, તમને પોતાને નવાઈ લાગશે કે સાહેબ ખરેખર ભુવાપણી નહીં પણ આ ગીતને તો બીજું નામ આપવું જોઈએ. આ ભાઈએ તો પથારી ફેરવી નાખી ભાઈ કાયદેસર. હવે તમને સાહેબ આગળ આખો વિડીયો બતાવવાનો છો ભાઈ, અંત સુધી વિડીયો જોજો ભાઈ, તમારો મગજ આખો ચકરાઈ જશે કે સાહેબ આ શું છે, આ ગીત ગાવ્યું છે કે શું કર્યું છે ભાઈ, કે મજાક કરી છે. એ ગીતની પથારી ફેરવી નાખી મિત્રો આ બંને ભાઈઓએ. હવે તમને સૌથી પહેલાં આ બંને ભાઈઓનો વિડીયો બતાવશું સાહેબ, આખો તમને વિડીયો બતાવશું આજે. તો સૌથી પહેલાં તમે વિડીયો સાંભળી લો ભાઈ કે ભાઈ કેવું ગાઈ રહ્યા છે મિત્રો. ભુવાપણી કરવા ગયા હતા ભુવો મારા એ ગીતની ખરેખર મિત્રો ઇતિહાસમાં પહેલી વાર એ પથ્થર ઠોકી નાખી છે. તો સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો અને વિડીયો જોયા પછી કહેજો કે સાહેબ ખરેખર પથારી ફેરવી છે કે તમને બહુ સારું ગીત લાગ્યું છે. સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
એલ્યા હગપણ કરવાન ગયા તા બાપો મારા, એ ફલાણા ગમે છોકરી ભળવા ગયા તા બાપો મારા. એ વેવાઈજીએ રૂપિયા મોંગ્યા ખાસા હારા. એ એક બે વીઘા વેસજો, અડોણે હોનું મેલજો, રૂપિયા હાર્ડ કેશ લો, સાપી કાઠી રાખજો. એ પસેથી તો ગાવે જો વેવઈ મારા. એ દળે દળે તારા દેખ્યા પાપા મારા. એ મીઠા મીઠા ઘરે આયા બાપો મારા. એ મનકે ગણા માર્યા તાના લાગ્યા ખારા. એ હાથ પાવડા ધૂળ વાળીને આયા પાપા મારા.